તો કેમ છો મિત્રો? તમે બધા ફરી શકાય આપણે નવા વિડીયોમાં. લગભગ વીક પછી, વીકથી નહીં કે દસેક દિવસ પછી વિડીયો શૂટ થાય છે. અત્યારે સવારના તમને લાગતું વાગી રહ્યા હશે 7, 7:30 જેવું, પણ એવું અત્યારે વાગ્યા 8:30 ને ખૂબ જ જોરથી વરસાદ આવે છે. એવા તમને બધા. હા, અત્યારે હું આવ્યો હતો, ડીમાર્ટ આવ્યો હતો, શોપિંગ આપી થઈ ગઈ છે. આજે હું મટીરિયલમાં મૂક્યું છે. તો હવે ગઈકાલે સોમવાર લારી બંધ રાખી હતી. બીજું શું છે, આજે આપણે ટેમ્પો પણ મેં અમારા સર્વિસમાં આપ્યો છે ઇલેક્ટ્રિક, કારણ કે બ્રેક લાઇનર પડી ગયા હતા, હોર્ન અને બીજું શું કહેવાય, હા પેલું સોરી ભૂલી ગયો મેં યાર. હા, આગળનું જે બ્રેક નહીં રહી ને એ આખો સેટ નવો નંખાયો છે. જોઈએ એ ભાઈ નાખ્યું કે નહીં. એકચ્યુઅલ ગઈકાલે જ લેવા જવાનો, પણ એ ભાઈ કહ્યું તમે આજે સવારે આવજો 10 વાગે. તો આજે વિચાર કરું શું ચાલુ કરું કે નહીં કરું, કારણ કે વરસાદ ફૂલ છે. મોબાઈલમાં જોયું વેધર ઇફેક્ટમાં કે વરસાદ નથી 10 વાગ્યા પછી, 10 વાગ્યા સુધી જ છે વરસાદ, તો મે બી હોઈ શકે. હવે જોઈએ. આ બીજું શું, હું જ્યાં ઊભો રહું છું ને ત્યાં ઘરનો બધો કાદવ છે બધો. તો જો આજે સામેની સાઈડ પર ઊભો રહો, કારણ કે ત્યાં કાદવ એવું નથી હોતો. તો બસ મે બી જોઈએ. ચલો, ત્યારે વરસાદ બધા કેવો પડે છે. જો અત્યારે વાગ્યા છે 8:09 થઈ છે, છે ને. અને આપણે હેલ્મેટ મૂકેલું તો આખું હેલ્મેટ ભીનું થઈ ગયું, બોલો બધું પાણી પાણી બધું. આપણે યાર ગાડી આ રહી, અહીંયા મૂકી છે ગાડી. એમાં શાકભાજી છે, શાકભાજી બધું ભીનું થાય છે યાર. અને વાત કરીએ તો બિઝનેસ ત્યાં થોડોક ડાઉન છે હમણાં. લગભગ 4-5 દિવસ તો સારો હતો, પણ પછી એકદમ ડાઉન થઈ ગયું છે, કારણ કે અત્યારે મારું વેકેશન છેલ્લા દિવસ છે એટલે બધા બહારગામ ગયા હશે, બધા ફરવા ગયા હશે. મે બી હવે કન્ટિન્યુ થઈ, કારણ કે હવે નેક્સ્ટ મંથથી બધાની એક સ્કૂલ ચાલુ થઈ જશે ને તો બધા આવશે, એટલે પછી હોઈ શકે. બાકી તો એપ્રિલ મે, એટલે આ જે મે ચાલે છે કે એપ્રિલ મે, હા મે જ ચાલે છે. તો જૂનમાં શું થશે કે વળી સ્કૂલ ચાલુ થશે એટલે પછી ઘરે રનિંગમાં આવી જશે. પણ અત્યારે ઉનાળામાં ચોમાસું આવી ગયું એટલે કંઈ ખબર નથી પડતી. જો પાછા વરસાદ કેટલો પડે છે ને. અને આજે શું છે, હવે હું જ્યાં ટેમ્પો આપ્યો છે લગભગ વરાછા બાજુ છે, એટલે મારા ઘર લગભગ 10થી 12 કિલોમીટર દૂર છે. તો સ્ટેશનની પેલી બાજુ આવે છે ગંડારાની. તો જોઈએ, એક ખબર હોય હું આજે ચાલુ રાખું કે બંધ રાખું કે શું ખ્યાલ નથી આવતો. ચાલુ રાખવું જ પડશે ને ભાઈ, હવે કશી રાહ જોવાના, હવે કસ્ટમર અટવાઈ જાય ને આપણામાં, કારણ કે શુક્ર શનિ પણ બંધ હતું, તબિયત ખરાબ હતી એટલે બંધ રાખેલું. રવિવાર ચાલુ રાખ્યું, પાછું સોમવારે બંધ રાખ્યું ગઈકાલે. કારણ કે બંધ રાખવાનું કારણ શું હતું કે ભાઈ છે ને, જનરલી કેવું હોય, સોમવારે બધા અમારા જે અમારા રેગ્યુલર ક્લાયન્ટ છે, કસ્ટમર, એમને શું કે સોમવારે બંધ હોય છે, એટલે સોમવારે કોઈ બાય ચાન્સ આવતા હોય છે, એટલે એ હિસાબે સોમવારે પછી બંધ જ રાખેલું, તો એ બંધ રાખીએ. આજે મંગળવાર છે, તો હવે જો વરસાદ ચાલુ છે, બોલો શું કરીએ.
આ વરસાદ બંધ થવા નામે બધા થોડોક ઓછો થાય, ફટાફટ ઘરે ભાગવું ને ચટણી એવું બનાવું. તો ભાઈ ફાઇનલ અત્યારે બપોરના વાગી રહ્યા છે 2:45. આપણો ટેમ્પો હેલો આવી ગયો છે. તમને બતાવીશ અંદર શું શું અંદર નાખ્યું છે આજે. અને અત્યારે બધું ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. બાસ્કેટ ભરાઈ ગઈ છે, કટિંગ સાંજું બની ગયું છે. અત્યારે વરસાદ પણ બંધ થઈ ગયો છે. જો વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે. હવે નવા ગંદે, અરે યાર તૂટી ગયું. ઓકે, જો ટકા આ હેન્ડલ એક્સિલેટર નવું નાખ્યું, બ્રેક નવું નાખ્યું, આ પણ છે. આ સ્પીડ બોર્ડ આખું નવું નાખ્યું છે. અને પછી આ ડ્રમ આખું નવું નંખાયું છે. આ તૂટી ગયેલું આખું, અને એક આ હોર્ન નવો નાખ્યો છે. પ્લસ આ બ્રેક હતી, આ બ્રેક નવું નાખ્યું છે. નીચેનું વેલ્ડિંગ કરીને બહાર નાખ્યું કે હતું નહીં એટલે. અને પાછળ લાઇનર નવા નંખાયો છે. પેટ્રોલ તમને કહું ને લગભગ 5000 જેવો, 5300 રૂપિયા જેવો ખર્ચો આવ્યો છે. પણ ટેમ્પો મસ્ત થઈ ગયો છે. હા, બીજી એક હજુ મારે શું બાકી હવે આ છે ને દેખાય ચાર ખૂને ચાર કાના છે. આ ચાર કાના પડી ગયા છે. અને આ રીનું સ્ટેન્ડ છે અને મેં નવું સ્ટેન્ડ બનાવ્યું હતું. પહેલાં શું હતું, ખાલી આ ચાર લેગ હતા, એના કારણે આ કોર્નર ઘસાઈ ઘસાઈને કાના બ્રેક. પછી મેં શું કરાવ્યું, આખી આ સી આકારમાં એંગલ નંખાવી, આ સી આકારમાં, અને વચ્ચે હવા સપોર્ટ મળે એવા ટોન, હા એટલે વચ્ચેથી બેન નહીં થાય. તો ચાલો હવે ગોઠવીએ સામાન એવું બધું ફર્સ્ટ ક્લાસ. અને આજે સવારે વરસાદ પડ્યો તો ઘણો કાદવ કીચડ હશે, મને ખાતરી છે હશે જ. તો જોઈએ ત્યાં કઈ જગ્યાએ ઊભો શું કરીએ. તો ચલો બધું ફટાફટ ગોઠવીએ. ટેમ્પો આપણો ભરાઈ ગયો છે. આ ટેમ્પો આપણો ફર્સ્ટ ક્લાસ ભરાઈ ગયો છે. અને નવું પાટિયું આજે લીધું છે. આ પાટિયું એ તમને બતાવીશ ત્યાં જઈને. બાકી બધું પૂરું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે ટેમ્પો. ચલો હવે જોઈએ. ચલો નીકળી આપણી જગ્યા પર જવા માટે. બ્લુટૂથ રહી ગયું મારું. બ્લુટૂથ બ્લુટૂથ જલ્દી ચાલ. હો તું એની યાર એ તો
આ બી નવું લખાયું ને.
હા, એ પણ ઓળખ્યો હતા. તો ભાઈ આવી ગયા હતા અમે, લગભગ અહીંયા કલાક જેવું થઈ ગયું છે અમને. અને આવ્યા હતા કસ્ટમર ચાલુ થઈ ગયા હતા. અને હજુ સેટઅપ કરવાનું બાકી છે. એ સેટઅપ થઈ ગયું છે, ચોપિંગ કરવાનું એક પેકેટ આપણું નીકળી ગયું છે. એક પેકેટ નીકળી ગયું છે. હવે આ બધું છે. આજે મેં આ મોટી છત્રી લાવેલો ને આ જો દેખાય બધા બહુ તકલીફ ઊભું બનાવ્યું છે. ગોટા સામે જ ઊભો રહી જામ. આ જગ્યા છે ને આખી, જો આ જગ્યા ખાલી છે, અહીંયા ઊભો રહી જામ સામે, એવું વિચાર કરું છું. પણ જોઈએ હવે. ચલો પેલા કંઈ નહીં, ફટાફટ આપણું કાપી કરીએ જે છે તે બધું બાકી. અને લાઇટો લગાવી જ દીધી છે. અરે હા, લગાવ ને. તે ડોલે.
ये हो गया, दूसरा भी।
ભૈયા, इसमें केचप चटनी दूँ?
ચટણી.
90 રૂપિયા.
તમારે 90.
આ સામાન પાછો ઉપર ને.
તો મિત્રો, અત્યારે બધું આપણે વાઇન્ડઅપ કર્યું, સાફ સફાઈ કરી, તમે જોયું, હવે સાફ સફાઈ થઈ ગયું છે. હવે કાલથી શું વિચારું છું મેં, કાલથી અમે સામે જ ઊભા રહી ગયા હતા, તમને જગ્યા બતાવી ને, કારણ કે અહીંયા છે ને આ ભીનુના કારણે મચ્છર પગમાં બહુ કરે છે અને કસ્ટમર થોડાક સમય બેસી જાય છે. તો વિચારો કાલથી પહેલાં સમય બાકી કરો, ફટાફટ ઘરે નીકળે છે. જો કેટલા વાગ્યા? 11:04 થઈ ગઈ છે. તો ફટાફટ અહીંથી નીકળીએ આપણે.